વ્યસન મુક્તિના સૂત્રો. વ્યસનની ના હોય ફેશન. એકનો નશો છોડાવો, પાંચના જીવન બચાવો. બીડી છે મોતની સીડી. નશાને છોડો, ઘરને જોડો. રમે જુગાર, પીવે દારૂ, તેના છોકરા લગાવે ઝાડુ. છોડો મોહ વ્યસનનો, મેળવો આનંદ જીવનનો. સિગરેટ બીડી જે પીવે, મોતની નીંદર તે સૂવે. મસાલો ગલોફે જે ભરાવે, કેન્સર તેને રોવરાવે. સૌનો સાથ નશાનો નાશ. દારૂડિયો દારૂને નથી પીતો, દારૂ દારૂડિયાને પી જાય છે. જે માણસ પીવે દારૂ, તેનું જીવન ન રહે સારું. વ્યસનની સોબત જે કરે, સમાજમાં તે અપ્રિય રહે. ભણતર માટે પળ ના બગાડો, વ્યસન કરી જીવન ના બગાડો. ગાંડા હોય તે વ્યસન કરે, ડાહ્યા તેનાથી દૂર રહે. ફેશન માટે ના કરો વ્યસન. તો વીડિયો ગમ્યું હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.